તો રામ રામ મિત્રો, કેમ છો તમે? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો આજે રોજ નવા વ્લોગની સાથે સ્વાગત કરું છું તમારું. અને આજે આપણે રામદેવપીર બાપાના મંદિરે ગુરુ પૂર્ણિમાનો પ્રસાદ બનાવવાનો છે. તો જાવી શું છે શું છે નહીં જોઈ આવી કેમ છે. તો આજે ગુરુ પૂર્ણિમા છે, તો સૌને ગુરુ પૂર્ણિમાના જય માતાજી. તો હવે અત્યારે મંદિરે જ આવી છે, શું બનાવવાનું છે હમણાં આગળ વિડીયોમાં બના રહેજો.
બસ બધા. હા મગજ, તમે હલાવા રાખો, ઢોકળા બનાવ્યા મંદિરે.
ગારો હાથમાં રાખ્યું.
હા, એટલે એમ થાય કે રારો હે એમ. હા હા, રારા રાખને ભલે હમણાં બસ આ એમ હલાવાય.
બેઠો દાદો દાદો
આ વિઠ્ઠલદાસ શાહ બનાવે જો.
વેડલો કરીને મોકલજો ભાઈ, ગાંધીનગર સુધી જવો જોઈએ.
અરે યુટ્યુબમાં મેકું ભાઈ, ગાંધીનગરથી ને આગળ વ્યો જાય ભાઈ.
ગાંધીનગર સુધી જવો. બાખલના બંગલે
હાલો આ શાહ.
ખાલી બાખલના બંગલે રે એવું ન કરતો હશે, ગાંધીનગર જવું જોઈએ.
અરે ગાંધીનગર હું મુંબઈ સુધી જાય. ભાઈ જો અમારા મિત્ર, જય રામાપીર. ના બાબલિયા પાર્ટી.
ના ના, આવડ દે. વાયર તો બીજો હજારવો પડે, નકર આમ એમ જ.
હાલો જો શીરમું મણ્યું બનવા. હાલો રઘુભાઈ, આ બટુક દાદા, બધાને મેં કીધું.
લઈ લીધી બેઠા હતા.
અમે બધા આવી ગયા છે ધુવાધાર મંદિર માં ખોડિયારના દર્શન કરવા. નીચે બધા પ્રસાદી ચાલુ છે. આ બધા મિત્રો બધા મળીને આવી ગયા છે. એના પાછળ દેખાય છે મંદિર છે. આ છે અમારા ગામનો નરેશ. નીચે બધા મસ્ત મજાની પ્રસાદી લે છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે આવી ગયા છીએ આપણે ધુવાધાર મંદિર લીલાપુર. અને જો આ છે મંદિર, માં ખોડિયારમાંનું મંદિર છે. મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને ફરવા લાયક સ્થળ એટલે એક નંબર સ્થળ છે મારા વાલા.
નાના મોટાનું કાંઈ ન હોય, નાના મોટાનું કાંઈ ન હોય.
મસ્ત મજાની દાળ બની રહે જો દાળ.
ક્યાંથી? તમને હું નહીં આવડતું હોય. આજે મેં બધું એકારે નાખી દે.
આગળ.
નો હાલ્યા સુધરે.
લાઈટમાં પેલા નાખવાના હતા.
ના ના, એ ઉડે તૂટી જાય. હલાય એટલા.
તો લાય કે તારે ક્યાં આમાંથી તારે
નો નો આવે, આ નાખું તારે ખોટું નહીં
તો મારે ક્યાં
નાખો, ખાઈ દો, ખાઈ દો. ના ના, હવે તારું હું તૂટી જાય.
હલી ગયું.
ના ના, તને હું કરવાનું છે ને તારું તું. રેડી, હવે રેડી તમને.
બોલો હિન્દવા બોલો સત્ય સનાતન ધર્મ. ઓમ નમો પાર્વતી પતિ હર હર મહાદેવ.
હે ભૂરા, હેલો. ગુરુ પૂર્ણિમા નિમિત્તે નાના બાળકોની પ્રસાદી હો વાલા. જય રામાપીર. કોમેન્ટમાં જય રામાપીર કહેતા જજો ના વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. એ માવો કેમ કે વીરા?